તો કેમ છો મિત્રો? આજે અત્યારે આપણે સવાર સવારના 5:45 6 વાગે જઈ ગયા તૈયાર થઈને. અત્યારે જોવો કેટલા વાગ્યા છે ખબર છે? 7 વાગ્યા છે, 7 વાગ્યા જુઓ. હવે અત્યારે આપણે નીકળવાનું છે અહીંથી. તમે જે થંબનેલ ઉપર તમને અંદાજો તો આવી જ ગયો છે. હા, અહીંથી અત્યારે અમે નીકળવાનું છે જો દાંડી જવા માટે. અને ખૂબ સરસ એવું વિઝિટિંગ પ્લેસ છે, એટલે તમે વ્લોગ જોયા કરજો, તમને બધી માહિતી આપતો રહી. અને ત્યાં મંદિરનું એક ધાર્મિક એવું સ્થળ છે, ઘણી સરસ મજાની જગ્યા છે કે એમને બધી તમને માહિતી આપી. ખાસ કરીને વિડીયો આખો જોઈજો. તો મિત્રો અહીંથી અત્યારે જો આપણે 40 કિલોમીટર ખેંચી લીધું છે દાંડી, અહીંથી હવે 20 કિલોમીટર બાકી રહ્યું છે. આ બાજુ માનવ હાવ થાકી ગયો છે મારે બેહી બેહી. હા માનવ, શું કેવું? હે માનવ કઈ બોલ્યા જેવો નથી રહ્યો. હજી અહીંથી 20 કિલોમીટર આમ જો.
સમજો કપડા, કપડાની હાલત જોવો.
અને મારા કપડાની હાલત જુઓ તમે. હવે અહીંથી કાંઈ નહીં, હાલો અહીંથી 20 કિલોમીટર છે, તમને દાંડી લઈ જાઓ, ત્યાંનું નેચર બતાવો. અહીંયા પણ જો પેટ્રોલ પંપે હોલ લીધો છે આપણે, અહીંનું જુઓ તમે વ્યૂ. અત્યારે મેં જો બીજો હોલ લીધો છે. દાંડી અહીંથી કરીબન 10 કિલોમીટર જેટલું આગું છે. અહીંયા જો આ બાજુ મીશુ, આ બાજુ માનવ, 4 ગાડી લઈને આવ્યા છે. આ બાજુ જો અમારો ભાઈ ઊભો છે, બાકી છે બધા. અને જો આ એક અલગ જ ગાડી આવે છે આમી, મોરે મોરો, વાહ ભાઈ વાહ, ધામો પડે.
લે બધાય.
અને હવે એમ કેટલા જણા આવ્યા છે તમને બધું બતાવું છું. જો એક આ ગાડીની અંદર આવેલા છે અને અત્યારે બધા તૈયાર થાય છે, કેમ કે હમણાં ફોટા શૂટિંગ ચાલુ થાય. તમને લોકોને ખબર જ છે કે આવું નેચર સારું હોય એટલે બધા લોકોને શું સૂઝે છે, કાંઈ નહીં, ખાલી ફોટા પાડો બસ, બીજું કાંઈ નહીં. બસ આ દાદાજી આવી ઝીણી ઝીણી બાકાજી કે બોલાવે છે.
એટલે તો આવ્યા છીએ બાકાજી કરવા.
હું માટે આવ્યા છે માનવ?
બાકાજી કરવા.
અત્યારે આપણે જો દાંડીની અંદર આવી ગયા છે ને, શરૂઆતની અંદર પહેલાં મેં કીધું વિઝિટિંગ પ્લેસની અંદર સાંભળ્યું તો એનું મ્યુઝિયમ બહુ ખાસ છે. જો આ બાજુ અહીંયા શરૂઆતની અંદર પેલા ઓલા 3 વાંદરા આવે ને છે ગાંધી બાપુના, આપણે બહુ એમનું નામ આપ્યું ગાંધી બાપુના 3 વાંદરા અહીંયા છે. આખું મ્યુઝિયમ છે દાંડી, એટલે ત્યાંથી તમને ખબર પડી જાય કે ગાંધી બાપુનું હોય. જો તમે આખું છે ને એ મ્યુઝિયમ છે. જો અંદર વિડીયો બનાવવા દેતા હોય ને તો આપણે અંદર બનાવશું. માનવ જણાવે છે, બોલને માનવ. માનવ પણ આપણો વિડીયો બનાવે છે જુઓ. અને હવે તમે જુઓ છો અંદર જો વિડીયો બનાવવા દેતા હોય ને તો અંદરનું તમને બધું બતાવું, એટલે તમે આખો વિડીયો અંદર જોઈ શકો. પછી તમારે અહીંયા આવવું હોય તમને નિરાંતે આવો, અને કાં તો પછી જો ન બનાવો દે ને અંદર વિડીયો તો હું બહાર આવીને તમને કહે કેવું મ્યુઝિયમ છે ને કેવું નહીં, આખું વર્ણન હું તમને કહી, પણ અંદર બનાવો દે ને તો અંદર બનાવો જ છે આપણે.
પાવનદાસ આના વિશે કાંઈક કયો તો ખરી,
રેડી? હાલો તો અત્યારે અંદર જઈ બધા આમ ટિકિટ લે છે, એ ટિકિટનું છે.
આના વિશે બાપુ કાંઈક સમજાવો તો ખરી,
હવે આના વિશે તો હું સમજાવી શકું, મારી પાસે શબ્દ જ નથી.
ગાંધી બાપુ વિશે.
મીશુ તારે કઈ જણાવવું છે કે નહીં? હવે મીશુ પાસે કઈ શબ્દ નથી, કાંઈ નહીં. અંદર જઈને આવીશું ને આપણે ત્યાં બધા પાસે શબ્દ શબ્દ થઈ જાય છે. રેડી ને માનવ?
ઓકે ઓકે, તમારી વાત 100%
પછી થોડુંક માનવ જણાવશે. માનવ એ કાંઈ સમજાણું નહીં, અહીંયા કેમ ઓલું પ્લાસ્ટર નથી મારું નળિયા છે?
હે, એમાં એવું થયું, નળિયા નાખવાનું કારણ આ છે, ખિસ્સામાં પૈસાનો વજન ઓછો થઈ ગયો હતો, પૈસા ખૂટી ગયા હતા, એટલે પ્લાસ્ટિકની જગ્યાએ નળિયા નાખી.
હા ઠેક, હા હા, કાંઈ વાંધો નહીં. અને અહીંયા ડસ્ટબિનની જગ્યાએ પેંગ્વિન કેમ મૂક્યું છે એ કાંઈ સમજાણું?
ક્યાં
અહીંયા
એને કચરો બહુ ખાવો ગમે.
એવું છે. હા જોઈએ ને, સાસ ખુલ્લી જ છે, એટલે એક બાજુ કચરાનો વેસ્ટેજ નો હતા ને એક પેંગ્વિન ધરાય છે. ઠીક ઠીક, હા માટે છે એમ ને. મીશુ જો આપણે યાર છે, કહી દે મીશુ, હાય કહી દે બધાને, અહીંયા હાય કહી દે.
તો અહીંયા શું લખ્યું?
ટિકિટ અહીંયા કાંઈ મારી પાસે થોડી હોય.
ભાઈ વિડીયો વિડીયો મનાય છે ભાઈ.
હેલો, પ્રવાસી સુવિધા કેન્દ્ર. અત્યારે અમે દાંડીની અંદર આવેલા જે ગાંધી બાપુનો આશ્રમ છે, જેની અંદર અત્યારે જો એન્ટ્રી લીધી છે. આવી રીતનું પહેલાં પોસ્ટર આવે છે શરૂઆતની અંદર. હવે એની હું તમને બધી ડિટેલ આપું છું. જો આ રીતનો આ બધો રૂમ છે. અહીંયા જો આ જે બધાના હાથેથી વર્ક કરીને જે બધું બનાવેલું, જેમ કે પર્સ, જે કપડાં છે ને બધું છે. અને અહીંયા જો પુસ્તકાલય છે, એ ભગતસિંહની સરસ મજાની જે પુસ્તક છે. ત્યાર પછી સ્વામી વિવેકાનંદની ઘણી સારી, જુઓ તમે, ઘણી પુસ્તકો છે, એક નહીં પણ અનેક પુસ્તકો છે. અત્યારે જો અહીંયા ગાંધીજીનું સ્ટેચ્યુ છે, એમની પણ પ્રાઇસ લખેલી છે અહીંયા. તમારે પણ ખરીદવું હોય તો એકવાર એની વિઝિટ કરી. બધા જો નાસ્તો કરવા બેસી ગયા અને આ બાજુ આમ જો આ કેપ ચડાવે છે.
બોલ તો હોય કે
જો આ સાઈડ સરસ મજાનું છે અહીંયા બધું ફરવા લાયક સ્થળ, કે આપણે જે બીજું મ્યુઝિયમ હતું ત્યાં તો બહુ કંઈ ખાસ હતું નહીં, એટલે આ સાઈડ આપણે આવી ગયા છે બીજી જગ્યાએ. તો એનો પણ સરસ મજાનો વ્યૂ છે. જો આ બાજુ સરસ મજાનો તળાવ છે. ત્યાર પછી એનો રસ્તો છે, માનો તો ભૂલ ભૂલૈયા જેવું છે. આગળ માનો ને મારા ભાઈ બે જાય છે આગળ, જોયા તમે. ને અહીંયા તમને હું બતાવું ને વૃક્ષોના મશીનથી કટિંગ નથી કરતા, તમે જો ખાલી કટિંગ કેમ કરેલું છે. ને જોરદાર જગ્યા છે ને, પવન એટલે ઠંડુ આવે. એટલે હવે દાંડી નામ જ એવું છે કારણ કે આજુબાજુ સમુદ્ર વિસ્તાર છે, સરસ મજાનું છે જગ્યા. એટલે અહીંયા અત્યારે જો અમને ખૂબ મને તો આનંદ આવે છે. અને આમ જે સાઈડ તમે જોવો છો ને આજે એ વૃક્ષો જ નથી, એ સોલાર છે અને એને વૃક્ષો ટાઈપ સોલારને લગાડેલા છે. એ જો આ માનવ આ બાજુ ડિસ્કો કરીને બતાવે છે. અને હવે આપણે જેવો કેમેરો આમ કર્યો એટલે ડિસ્કો કરે, એ કેમેરા નામ કર્યું એટલે ડિસ્કો કરતો બંધ થઈ જાય. જો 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 તમે જોઈ લીધું લાઈવ પ્રૂફની સાથે. તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેનાથી એના ફેમિલી સુધી પહોંચે, એમને ખબર પડે કે એના છોકરાનો ટેલેન્ટ. એટલે માનવ જરીક કંઈક જણાવશે, હું કેવું માનવ. અને એનો છોકરો તમે જોવો છો કે ધમકી દેવાની કોશિશ કરે છે, પણ વિડીયો ચાલુ છે એટલે કાંઈ બોલ્યો નથી. હવે પાછો ભોળો બને છે, એટલે આ ભોલા ભાલા ચહેરા ઉપર આપણે નહીં જવાનું જરી કંઈ.
એક શબ્દ મેને નહીં નિકાલા એમ.
હા, અને આ બાજુ શું છે હવે એ જોઈએ આપણે. એટલા બધા માણસો ઊભા છે,
ક્યાં આટલા બધા માણસો?
ઘણા માણસો છે. આમ જોવો ખરી ખરે,
ઓ ગાંધી બાપુ ક્યાં છે?
જોવો તમે આમાં ગોતવા બહુ કઠિન છે. ગાંધી બાપુ એ મળી જા, મળી જા, મળી જા.
ગાંધી બાપુ દરિયા દરિયા ઓલા પણ કઠિન છે, કઠિન છે દરિયા, કઠિન છે.
જોઈ આ એ ગાંધી બાપુ છે. બહુ કઠિન કામ છે ગોતવા.
સામે છે દરિયા.
આમ તો બહુ મોટા ગાંધી બાપુ છે જે તમને બતાવું. અધવશ્ય ઘણા પૂતળા છે, તો આમ જે દેખાય છે ને એ બહુ આગા છે હજી. હવે અમે ત્યાં જાવી જ છે, ત્યાં જઈ હતી પાછા ત્યાં બતાવું તમને કવડા છે કે આમાં પણ આપણે ગાંધી બાપુ ગોતીને જોઈ લેવી કે આપણે આમ કેવું ટેલેન્ટ છે, મળે છે કે નહીં.
આમાં ગાંધી બાપુ ગોતતા પાવ
હા મળી ગયા, હા છે ગાંધી બાપુ.
વાળ કપાવે છે.
ના ના રે, તો આ બધા સભામાં આવ્યા છે અને અહીંયા હમણાં અમારી સભા થઈ છે. થઈને સભામાં આવવા બદલ તમામ લોકોનું આપણે દિલથી હાર્દિક સ્વાગત કરવી છે. આ સાઈડ જો ગાંધીજી અને ઘણા બધા જે બધા પૂતળાઓ છે કે જે છે ના જે ઉપરની સાઈડ દેખાય છે ને કે જ્યાં સાંજના સમયે લાઇટ થાય છે. અને એમ ગણવામાં આવે છે કે ગાંધીજીના હાથ છે ને હાથની અંદર મીઠું છે, એવી રીતની અંદર પ્રતિમા છે અને પ્રતિમાની અંદર જો સાંજના સમયે લાઇટ થાય છે. આ જો ગાંધી બાપુનું સરસ મજાનું એ ઘણું મોટું એવું સ્ટેચ્યુ છે. વિડીયોમાં તમને નાનું લાગતું છે પણ રિયલની અંદર ઘણું મોટું સ્ટેચ્યુ છે. અને આજે તમને દેખાય છે ને આની અંદર અહીંયા નીચે હીટર છે, ગરમ થઈને જે ક્ષારવાળું પાણી હોય છે કે જેનું મીઠું બને છે, મતલબ ખારું પાણી હોય ને એને ગરમ કરે એટલે આ જો મીઠું બની જાય. જો અત્યારે આ ગાંધી બાપુનું પોસ્ટર છે અને અત્યારે જો આ મંદિર છે સરસ મજાનું કે જે હાથેથી બનાવેલું આખું મંદિર છે. હું તમને એમનું પણ પોસ્ટર. તો મિત્રો, એ સરસ મજાનું જો મંદિર છે આ બાજુ. આ ભાઈબંધો એ બધા ભેગા થઈને મંદિર બનાવ્યું છે. ખૂબ ખૂબ મસ્ત છે.
ભાઈબંધો છે, ભાઈબંધો છે.
તો હું વડીલ છે કે કાકા બાકા છે? કોણ છે?
ચાઇનીઝ લોકો તો ભાભી કો પૂછો.
છે. આમાં પેઢીઓ વહી ગઈ છે.
ત્રણેયના વાળ,
નેપાળી કોક ચાઇનીઝ કહે છે, કોક નેપાળી કહે છે, કાંઈ ખબર નહીં.
ત્રણેયના વાળ વહી ગયા.
એવું છે માનવ જોવા જો.
તો વાળ વહી ગયા છે બિચારા, એ શું કરતા?
મિત્રો, અહીં ટીવી પણ ચાલે. જો ટીવીની અંદર સરસ મજાનું જે અંગ્રેજો વખતની જે કેસેટ હતી કે જે ચાલતી હતી, જે અમારે જોઈ ઘડી. જો આ બાજુ સરસ મજાનું જો ગાંધીજીનો જે રેટિયો હતો એ છે અને ગાંધી બાપુનું પોસ્ટર પણ છે. જો આ જે અહીંયા અમે જે અત્યારે જે જગ્યા ઊભા છે ને એમનો આખો લુક છે. અત્યારે આપણે આવી ગયા છીએ દાંડી બીચ ઉપર.
માઇક નીકળે.
આપણે જેલું મ્યુઝિયમ હતું ત્યાંથી નીકળીને આ બાજુ આવી ગયા છીએ. અહીંયા સરસ મજાની જગ્યા છે, બધું સાંભળ્યું છે. અહીંયા આપણે જાવી. હે
દાંડી બીચ, દાંડી નહીં, દાંડી દાંડી.
દાંડી તો બોલ્યો. ના ના રે, દાંડી બીચ છે. તમ તારે ઘણા લોકો બોલે, એમનું મગજમાં નહીં લેવાનું. દાંડી બીચ છે સરસ મજાનું. આ બાજુ રમકડાની સ્ટોલ છે. પહેલા આવો એટલે છોકરા વાળા હોય તો રમકડા લઈ દેજો, તો પૈસા આમાં ન જવાનું.
ના તું છોકરો છે?
અરે એમ નહીં, નાના છોકરાઓ.
નાના, તું નાનો નથી, મોટો છો, મોટો થઈ ગયો.
અરે ના ના, હા હા, અરે ઘણા સમય પહેલા. માનવ આપણી પર રોસ્ટિંગ કરે છે, પણ કાંઈ વાંધો નહીં, બાળક છે, જવા દો. કૂતરા ઉતા છે. માનવ જોઈને રાજી બહુ થયો છે. મિત્રો, અહીંયા સરસ મજાનું વાતાવરણ છે. એમ ગણો ને તો જો દરિયાની અંદર, અરે આમ કહો ને સુરત રેટ તો એવા વાતાવરણ અંદર આપણે થાકી ગયા છે. ત્યાંથી હવે આપણે આ બધું સરસ મજાનો આનંદ લેવા માટે આવ્યા છે. આ બધું માનવને બધા દરિયો જોઈ જોઈને એક વિચાર કરે છે નાવાનો. મેં એમને કીધું ઘરેથી ના નાવાનું હોય, માનવ નાવું છે, કાયદેસર નાવાનું છે, તો હાલો. તો સરસ મજાનું છે કે આપણે એમ પાડીએ. આ થઈ ગયો પાવનદાસ નો પી. તો મિત્રો, અમે જો દરિયાની એકદમ વચ્ચે આવી ગયા છીએ. અહીંથી અમે દરિયો માપી લીધો છે. અહીંથી અમે 6 કિલોમીટર દરિયાની અંદર આવી ગયા છીએ. જો તમે માનો આપણે કેટલા અંદર છે? 6-7 કિલોમીટર જેવું અંદર આવી ગયા અમે તરીને.
100 કિલોમીટર.
100 કિલોમીટર. હા, એટલું બધું આવ્યા છે. એટલે મારા બોલવાની અંદર મિસ્ટેક થઈ ગઈ. 6ની જગ્યાએ 100 બોલવાના હતા. એટલા બધા અંદર આવી ગયા. જોવો તમે પાણી, ખાલી પાણી માપી લીધું અમે, કેટલું પાણી હોય કે જાજુ હોય નહીં. પછી તો અમે બધા દરિયા કાંઠે બેહીને નાસ્તાની જમાવટ કરી દીધી. ઓ પણ મજા આવી. મિત્રો, અત્યારે અમે છે ને નાસ્તો કરવાનો હતો, નાસ્તો કરી લીધો છે.
કોઈ હોત નહીં ને તો છે ને આમ જો,
અને આમ જો અત્યારે અમે જઈએ છીએ દરિયા તરફ કે હવે ત્યાં જઈને દરિયા ડૂબકી બુબકી મારવી. પણ આ માનવ એવો છે ને કે ડૂબકી નથી મારવાનું વિચારે, અને ખાલી પગ પલાળવા સબસબા કરવા છોકરીની જેમ.
જો આ બતાય, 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 બતાય તું ખાલી
ખોટું બોલે છે નકરું.
બતાય.
એને ગોઠણ સુધી પલાળવાની ના પડી છે અને એ ટી શર્ટ કાઢવાની વાત કરે છે.
એ એ ગરી જાય, ગરી જાય એમાં.
ન કરવી. અરે અમે આપણે ક્યાંય ન કરવી, આપણે એક પગ મૂકવીને વિચાર કરીને મૂકવી. સો સામો દરિયો છે, ઘણું પબ્લિક નહીં છે, પણ માનવ નાવાનું મન નથી એને.
લે કાઢું ટી શર્ટ.
ના ના રે, રેવા દે, જવા દે, જવા દે.
કાઢું.
પછી તો ઘડીક અમે નાહવા માટે વહી ગયા ભાઈ દરિયાની અંદર. ઓહો, બહુ અંદર ગયા. આ બાજુ જો સરસ મજાનો તિરંગો છે. અને અત્યારે અમે પહોંચી ગયા છે વિશ્વંભરી માતાજીના મંદિરે, કે જે ત્યાંથી તો 65 કિલોમીટર છે અને સુરતથી ગણો તો 100 105 કિલોમીટર જેટલું થતું હોય છે. જો અહીંયા પણ ઘણું ભાવિ ભક્તો આવે છે અને અહીંયા અમે પણ અહીંયા આવ્યા છે. અને જો ઝીકઝેકવાળી લાઈન છે, મતલબ કે પબ્લિક તો અહીંયા ઘણું આવેલું છે. અહીંયા દર્શન કરવાની અંદર પણ અમારે જો અત્યારે આજે અમે નોમના દિવસે આવ્યા છીએ, મતલબ કે આજે તો ઘણું પબ્લિક છે. મતલબ અમે જ્યારે દર્શન કરવા ગયા ને તો આજે તમને લાઈન દેખાય છે ને, આખી ઝીકઝેક લાઈન છે. મતલબ કે અડધીથી પોણી કલાક ઉપર થઈ ગયું છે અમે દર્શન કરવા ગયા તો એ ઠેઠ અમારો વારો આવ્યો. અંદરની સાઈડ અમને વિડીયો નહોતો ઉતારવા દેતા. અત્યારે જો આ પહાડ છે કે જ્યાં વિડીયો ઉતારવા દે છે, આ હિમાલય પર્વત છે કે જ્યાં ઉપર અગાશી ઉપર બનાવેલો પર્વત છે. આજે સામો પર્વત જે તમને દેખાય છે ને, કૃષ્ણ ભગવાને કે જે ગોવર્ધન પર્વત પોતાની આંગળી ઉપર ઉપાડેલો પર્વત છે ને, કે જે એ પર્વત છે. મતલબ આની અંદરથી જે પાણી ટપકતું હોય ને એમનો પણ અવાજ આવે છે, મતલબ વરસાદ આવતો હોય એ પણ અવાજ આવે છે. સરસ મજાનું જે એનું મસ્ત પર્વત છે ગોવર્ધન પર્વત. આમ જો અંદર કૃષ્ણ ભગવાનની જે લીલા છે એ પણ અંદર બતાવવામાં આવી છે. ઘણો પર્વત છે સારો. જો અહીંયા પણ અહીંયા જો ગૌશાળા પણ છે, સરસ મજાની મોટી એવી ગૌશાળા છે અહીંયા. એટલે મતલબ એક નંબર વિઝિટિંગ પ્લેસ છે. તમે પણ વિઝિટ ન કરી તો એકવાર અવશ્યથી કરી લેજો એની વિઝિટ.